રાજ્યમંત્રીની મહત્વપૂર્ણ બેઠક. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વિડીયો કોન્ફરન્સનું આયોજન કરાયું છે. રાજકોટના નવા પોલીસ કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સ કે જેમાં police commissioner Brijesh Jha, D G P Vikas Sahay ઉપસ્થિત. લાઇન ઓફ એક્શન અને અત્યાર સુધીની જે પણ કામગીરી છે તેની ઉપર સમીક્ષા માટે આ મહત્વપૂર્ણ વિડીયો કોન્ફરન્સ. અને આજ સમગ્ર મામલે વધુ જાણકારી મેળવીશું. જોડાઈ ચુક્યા છે સંવાદદાતા નિકુંજ. નિકુંજ, હવે સરકાર તંત્ર એક્શન મોડ પર છે. નવા સીપી સાથે ગૃહ રાજ્યમંત્રીની વિડીયો કોન્ફરન્સ, કયા કયા મહત્વના મુદ્દા ઉપર ચર્ચા?
જી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક જે છે તે સ્વર્ણિમ સંકુલ બે ગૃહમંત્રીનું જે કાર્યાલય છે ત્યાં મળી છે. આ બેઠકની અંદર રાજકોટ શહેરના નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝા જે છે તે પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા છે. આ ઉપરાંત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ આ બેઠકની અંદર પહોંચ્યા છે. ગૃહમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક ચાલી રહી છે અને ખાસ કરી રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડની અંદર જે પણ કાર્યવાહી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અત્યાર સુધી કરવામાં આવી છે તેને લઈને આ બેઠકની અંદર સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત હવે પછી કયા પ્રકારની કામગીરી કરવાની થાય છે તે બાબતને લઈને પણ આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક છે, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ આ બેઠકની અંદર ભાગ લેવા માટે પહોંચ્યા છે અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાજકોટ પોલીસ કમિશનર, જે નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝા જે છે તે પણ આ વિડીયો કોન્ફરન્સની અંદર જોડાયા છે. અત્યાર સુધીની કામગીરીની સમીક્ષા ઉપરાંત જે ગેમ ઝોન રાજકોટની અંદર જે આવેલા છે તે પૈકીના કેટલા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા, કેટલા ગેમ ઝોન જે છે તેને પ્રાથમિક ધોરણે બંધ કરવા માટેના નિર્દેશ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત જે તપાસ થઈ રહી છે તો તપાસની અંદર પણ પોલીસની ભૂમિકા અને પોલીસની કામગીરી સંદર્ભે પણ મહત્વની ચર્ચા થશે, કારણ કે ગઈકાલે જ બે જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરને ગૃહ વિભાગ તરફથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા કે જેમની પ્રાઇમા ફેસી જવાબદારી આ ગેમ ઝોનને મંજૂરી આપવા સંદર્ભની હતી. આ ઉપરાંત રાજકોટના તત્કાલીન પોલીસ કમિશનરની પણ ગઈકાલે બદલી કરી દેવામાં આવી છે. નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝાએ આજે જ ચાર્જ સંભાળ્યો છે અને ચાર્જ લેતાની સાથે જ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી હાલ એક બેઠકની અંદર તેઓ જોડાયા છે અને ગૃહમંત્રી આ મહત્વની બેઠક લઈ રહ્યા છે.
જી જી નિકુંજ, આપ જોડાયેલા રહેશો. તો રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો છે, એક તરફ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. રાજકોટના નવા સીપી સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પણ મહત્વપૂર્ણ વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં બીજી બાજુ રૂપાલાજીએ આજે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. જે પણ કાર્યવાહી થતી હોય, પરંતુ રાજકોટની જનતાના મનમાં જે આક્રોશ છે એ આક્રોશ હજુ સુધી શમ્યો નથી, કારણ કે સિવિલ ઓથોરિટી હોય કે પછી વહીવટી વિભાગ હોય, તેના દ્વારા પોતાના લાપતા સ્વજનોને લઈને કોઈ પણ પ્રકારની જાણકારી, માહિતી આપવામાં નથી આવી રહી અને તેના જ કારણે જે લોકો પોતાના સ્વજનો ગુમાવી બેઠા છે તે તમામને તમામનો ભરપૂર આક્રોશ જોવા મળી રહ્યો છે અને ઉપસ્થિત જનતાના સવાલનો જવાબ આપવો ભારે પડી ગયું હતું. એટલા માટે જ પરસોત્તમ રૂપાલાએ ત્યાંથી પોતાની મોંઘી દાંત ગાડીમાં ચાલતી પકડી અને કહી દીધું કે ભાઈ, તંત્ર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા એક્શન લેવામાં આવી રહ્યા છે, કાર્યવાહીના તમામે તમામ પાસાને ચકાસવામાં આવી રહ્યા છે. કાર્યવાહીના ભાગરૂપે જે બદલી કરવામાં આવી, સસ્પેન્શન કરવામાં આવ્યું, અટકાયત ધરપકડનો દોર શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ નક્કર કાર્યવાહી ક્યારે થશે તે જનતા હજુ પણ પૂછી રહી છે, કારણ કે આ કોઈ પહેલી ઘટના નથી કે જેના કારણે આ પ્રકારનું નિવેદન તમે આપી દો, કારણ કે તમારું આ જ પ્રકારનું નિવેદન સતત રટણ કરી રહ્યા છો તમે, તેના કારણે જનતાના મગજમાં અનેકો સવાલ છે જેનો જવાબ હજુ સુધી તેઓને મળી શક્યો નથી. એક તરફ જ્યાં રાજકોટના પોલીસ કમિશનરને નવા પોલીસ કમિશનરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, બ્રિજેશ કુમાર ઝા, કે જેઓ પહોંચી ચૂક્યા છે, ચાર્જ સંભાળી લીધો છે અને મોડી રાત્રે ચાર્જ સંભાળ્યા બાદ તેઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ અત્યારે સીધા જ ગાંધીનગરમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે વાતચીત ચાલી રહી છે કે જેમાં વિકાસ સહાય પણ ઉપસ્થિત, પરંતુ લાઈફ ઓફ એક્શન અને તેની સાથોસાથ રાજકોટ અગ્નિકાંડમાં કયા કયા પ્રકારે અત્યારે કાર્યવાહી થઈ રહી છે, હજુ આ કાર્યવાહીને વધુ ઝડપ, વધુ વેગ આપી શકાય તે માટે શું કરી શકાય તે તમામે તમામ બાબત ઉપર પણ આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચર્ચા થઈ રહી છે. એક બાદ એક મહત્વના અપડેટ, મહત્વના ખુલાસા, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને સરકાર એક્શન મોડમાં આવી ચૂકી છે, તાત્કાલિક પગલાં ભરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. રાજ્ય સરકાર તૈયાર કરશે હવે નવી નીતિ. Amusement park, game zone, boating અને રોપવેની મંજૂરી માટે નવા નવા નિયમો બનાવવામાં આવશે. નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, હવે એક આ મહત્વના સમાચાર, નવા નીતિ નિયમો બનાવવામાં આવશે. દર વખતે આ જ પ્રકારનું રટણ આપણને સાંભળવા મળતું હોય છે, પરંતુ હવે સરકાર જ્યારે એક્શનમાં આવી છે ત્યારે આ અંતિમ નીતિ નિયમો સાબિત થાય કે જે સફળ બની જાય એ પ્રકારની આશા.
જી, મહત્વના એક સમાચાર છે કે રાજ્ય સરકાર જે છે તે હવે એક નવી નીતિ બનાવવા જઈ રહી છે, કારણ કે હરણી બોટકાંડની ઘટના બની, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બની અને તેને લઈને કોઈ સ્પષ્ટ નીતિ આ પ્રકારની એમ્યુઝમેન્ટ પાર્ક હોય, ગેમ ઝોન હોય, રોપવે હોય કે પછી બોટિંગ વ્યવસ્થા હોય, તેની અંદર કયા પ્રકારના ડુ અને do nots છે તેને લઈને કોઈ પણ પ્રકારની હાલ વર્તમાન સ્થિતિની અંદર રાજ્ય સરકાર પાસે કોઈ નીતિ નથી અને તેને લઈને હવે રાજ્ય સરકાર આ પ્રકારની એક ચોક્કસ નીતિ બનાવવા તરફ આગળ વધી રહી છે. આ માટેની એક કમિટીની પણ રચના કરવામાં આવશે અને સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તેના આધારે આ કમિટીની અંદર અલગ અલગ ચારથી પાંચ જેટલા ડિપાર્ટમેન્ટ જે છે તેના અધિકારીઓને તેની અંદર સામેલ કરવામાં આવશે. એક તો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારી તેની અંદર હશે, બીજું મહાનગરપાલિકાના એસ્ટેટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ તેની અંદર હશે, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ જે છે તેના અધિકારી હશે. તો ચારથી પાંચ જેટલા અલગ અલગ સંલગ્ન ડિપાર્ટમેન્ટો છે તેને જોડીને એક જોઈન્ટ કમિટી બનાવવામાં આવશે કે જે જોઈન્ટ કમિટી એમ્યુઝમેન્ટ પાર્ક હોય, ગેમ ઝોન હોય, રોપવે હોય, બોટિંગ વ્યવસ્થા હોય, આ પ્રકારની જે મનોરંજન સાથે જોડાયેલી જે બાબતો છે, જેમાં પાછલા દિવસોની અંદર આ પ્રકારની દુઃખદ ઘટનાઓ બની છે, તેની હવે ચોક્કસ નીતિ બનશે, તેના નિયમો બનશે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે બે પ્રકારના સર્ટિફિકેટ જે છે તે મેળવવા જરૂરી બનશે. એક તો કાયમી સ્ટ્રક્ચર માટે સર્ટિફિકેટ લેવાનું રહેશે, બીજું જે સર્ટિફિકેટ હશે એ ટેમ્પરરી જે પણ બાંધકામ કરવામાં આવ્યું હોય તેને લઈને લેવાનું રહેશે. આ ઉપરાંત ફાયર એનઓસી હોય, બાંધકામ સર્ટિફિકેટ હોય, અન્ય ક્લિયરન્સની બાબત હોય, તો આ તમામ બાબતો જે છે તેને આવરી લેવાનો પ્રયાસ જે છે તે આ કમિટીની અંદર કરવામાં આવશે. અને તેની સાથે એક ડ્રાફ્ટ પણ રાજ્ય સરકાર હાલ સૂત્રોની માહિતી જે મળી છે તેના આધારે એક ડ્રાફ્ટ રાજ્ય સરકાર બનાવી રહી છે, જે ડ્રાફ્ટના આધારે આ ચોક્કસ નીતિ નિયમો જે છે તે ઘડવામાં આવશે. અને સંભવિત રીતે સરકારી સૂત્રો પાસેથી જે જાણકારી મળી રહી છે, તેમનો જે દાવો છે તેના આધારે આગામી એક મહિનાની અંદર રાજ્ય સરકાર જે છે તે amusement park, game zone, ropeway સહિતની બાબતોની એક ચોક્કસ નીતિ જે છે તે પણ જાહેર કરશે. આ ઉપરાંત એક વેબસાઇટ બનાવવા માટેની પણ રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે કે જેના આધારે તમામ એપ્લિકેશન તેની અંદર આવશે. ઉપરાંત ક્લિયરન્સની બાબતો હોય, આ ઉપરાંત યોગ્ય સમય બાદ જે ચેકિંગ થવું જોઈએ, સમયાંતર જે તપાસ થવી જોઈએ તે બાબતો પણ આ વેબસાઇટની અંદર સંલગ્ન કરવામાં આવશે કે જેના કારણે કોઈ પણ અધિકારી અથવા તો આ પ્રકારની એમ્યુઝમેન્ટ પાર્કની અંદર જનાર વ્યક્તિ, લોકો પણ જે છે તેની ચકાસણી કરી શકે કે અહીં રહેલી તમામ વસ્તુઓ સ્ટાન્ડર્ડ છે કે નહીં, તેનું સ્ટાન્ડર્ડાઇઝેશન કેટલા પ્રકારનું છે, તેની યોગ્ય ચકાસણી થઈ છે કે નહીં, આ ઉપરાંત ફાયર સેફ્ટીની બાબત હોય તો તેની એનઓસી છે કે નહીં, આ તમામ બાબતો જે છે તે એક પ્લેટફોર્મ પર આવશે. એક કમિટી પણ બનશે ને જે કમિટીની અંદર સંલગ્ન ચારથી પાંચ જેટલા ડિપાર્ટમેન્ટ જે છે તેને પણ જોડવામાં આવશે અને આ અંગેની એક્સરસાઇઝ જે છે તે રાજ્ય સરકારે શરૂ કરી દીધી છે. આગામી એક મહિનાની અંદર રાજ્ય સરકાર આ અંગેની નીતિ જાહેર કરે તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે.
જીજી નિકુંજ, આપણી પાસેથી મહત્વના અપડેટ લેતા રહીશું. હાલ આપનો આભાર. તો હવે રાજ્ય સરકાર દ્વારા આ તમામે તમામ પાસાને ચકાસતા એક નવી નીતિ તૈયાર કરવા માટેનો આદેશ પણ આપી દેવામાં આવ્યો છે.